નમસ્કાર, મારું નામ મુકેશભાઈ બચુભાઈ પટેલ, ગામ સાંબા, તાલુકો મહુવા, જિલ્લો સુરત. હવે તમને ખેડૂતભાઈ મિત્રો, તમને હું આ એક વાત કહી શકું છું કે સરગવો શું છે એ આજે ખેડૂતને ખબર નથી પડતી, પણ આજે અમને પ્રાકૃતિક પ્રમાણે ખબર પડી છે કે સરગવો એ શેઢા પાળે આપણે નાખી શકાય છે અને એના આ ફૂલ અને એના પાન એ પણ એટલા એનું કિંમતી છે કે જે આ સરગવાના સૂકા પાન આપણે ભેગા કર્યા એને પ્રાકૃતિકમાં હોય તો 2000 રૂપિયા કિલો એનો ભાવ મળી શકે છે. ઉપરાંત એનું આ જાતે પ્રોસેસ કરીને આ પાનનો પાવડર પણ બનાવી શકાય અને તે પણ બજારમાં વેચાય છે. હવે આ ફૂલ એ પણ આપણે શાકભાજી બનાવીએ, કોઈ બી ઘરમાં શાક બનાવીએ તો આ ફૂલ આપણે શાકમાં નાખીને ખાઈ શકાય છે. હવે તમે આ મારા સિંગ જોઈ શકો, અમે કેટલી વાર આવી સિંગ અમે તોડી નાખી છે. આ સરગવા મારે 8 મહિનાનો થયો છે. તમે જોઈ શકો 8 માસમાં સરગવાની કેટલી હાઈટ પકડી લીધી છે, કેટલી મજબૂત. એમાં કંઈ નથી, ઘન જીવામૃત, જીવામૃત એ જ નાખીને આ સરગવાનું અમે ઉત્પન્ન કર્યું છે. સરગવા શેઢા પાળે પણ તમે પણ નાખો તો જેથી એનું ખેતરને, આપણે જમીનને કે આપણે કોઈ બી શરીરને આનું આ બધું કામ આવી શકે એવું છે. જેટલું જાણો એટલું આપણને ખબર પડે કે આનો શું શું ઉપયોગ થાય છે. સરગવાના એટલા ફાયદા છે કે બહાર એની એટલી માંગ છે કે આના પાન એ સૂકા આપણે વીણી વીણીને કે ભેગા કરીને એનું પાવડર બને અને એ આજે બહાર દેશમાં એનું બહુ કિંમત થઈ રહી છે. આપણે વેચાણ કરીએ તો એનું આખું પ્રોસેસિંગ કરીને, પેકિંગ કરીને મોકલાવી શકીએ તો એના આપણને સારો ભાવ પણ મળી શકે છે. આ પાનનો, સૂકા પાનનો ભાવ 1 કેજીનો 2000 રૂપિયા ભાવ મળી શકે ખેડૂતને. આવી રીતે પણ આ લાભ થઈ શકે છે. ને આ સરગવા ખાવાથી, મીઠો સરગવો ખાવાથી આપણને શરીરને પણ તંદુરસ્તી મળે અને શરીરને સારું આપણને શરીર આપણું સારી રીતે જીવન જીવી શકે, વધારે ઉંમર ને શરીર તંદુરસ્ત રહે. આભાર, જય હિન્દ.